રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. બધા મજામાં હોય એવી આશા સાથે અમે આજે વાઢની તૈયારીમાં છે. શુક્રવાર હે ને,
મુહૂર્ત કરી લે ભાઈ, શનિવારે ના કરે.
શનિવારે મુહૂર્ત ના કરે એમ કહેતા હોય, પણ મારું મન એમ કે શુક્રવારે કરીને એટલે આપણે ટૂંકમાં માની લેવાનું કે હવે અમને સંતોષ થઈ ગયો, ફૂલ પાકી ગઈ માંડવી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, વાઘની શરૂઆત થઈ ગઈ હે, પછી ધીરે ધીરે આ પાળ લે હું તા તકતા 128 પાકી જાય.
હા, 128 કદાચ એક બે પાણી લે, પણ વલ્લાવારી કટકીમાં કંઈક પણ બગાડ હે, કાં તો મુંડા કાપી ગયા તો એના લીધે પીરી પડી ગઈ છે, ઘેરા બેગ પડી ગયા એવા. એટલે જોઈએ એનું શું થાય. અંદાજ એવો છે કે 1 થી 2 પાણી હજી આપણી 128 કદાચ લે.
હા, તે તો એ આનું કરી લે હું બધું કરી લે,
હા, આનું બધું કરી લે હું બાઇકમાં હે ને તો બધું કરી લે ને એ પછી 128 વારો આવે.
તે પછી 128 પાકીએ અને 128 નું બધું કરી લે હું તાતા માંડવો પાકીએ, માંડવાનું બધું કરી લે હું તાતા વળી આ પાસત્રી પાકી કઈ કે કઈ છે.
હા, માંડવો નેહડાનો બગાડ બધો. હા, તે ભલે ને આગળ પાછળ થાય ને, 128 છે
હા, ઈ તો
એટલે એક ભેગો વાટડો ની વરી રહે ને, એટલે
ના, ધીરે ધીરે કામ અમારે આવેલું રહે ધીરે.
કામ અમે ખેડૂને હાઈલ જ રહીએ કઈ અવરતા જો ગયું વર્ષમાં ઉનાળો આવ્યો નથી અમારા માટે આમ જોઈએ તો, કેમ કે નવરાત જ ના મળી તાતા.
ટૂંકમાં આ જો પાડ્યું ને એમાં વહેલું બોવા થાય ને વળી
હા, એટલે એ તો કંઈક રૂઈ તો આવે પછી થાય. હવે અટાણે તો થોડુંક વાવી તો વહેલું પડે હજી.
વહેલું પડે.
હા,
દિવાળી ઉપર હોય, દિવાળી આસપાસ વાવવાનું,
દિવાળીની આસપાસ વાવવાનું હોય, શિયાળુ પીઠ જે કરીને પછી અમુક ખબર નહીં કઈ વટાણા બટાણા વહેલા વવાતા હોય તો આઈડિયા નથી આપણે એનો, પણ ટૂંકમાં હજી તો વાર લાગીએ. અને હજી તો
વટાણા વાવવાનું કે નહીં આપણે.
બધા હવે માણસ એક ધારું લગભગ ઉપડી જવાનું હોય, વટાણા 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 થાય છે ને અમુક કે ભાવ જાણ્યા ને તો 3500 4000 જેવો મણનો ભાવ કહે છે.
ઓહો, હે
અને હા, વેચવા ટાણે 1000 રૂપિયા 1200 રૂપિયાની અંદર વેચાણા હતા વટાણા, અને અટાણે એવડો ભાવ કહે.
આપણે લગભગ આ ખાલી થાય ને એમાં વટાણા જ થાય એમ.
હા, એટલે કેમ થોડુંક કદાચ વહેલું વાવવું હોય ને, જો હવે બિલકુલ વરસાદ ના થાય ને હવે તો વટાણા વહેલા વાવી શકીએ આપણે, અને વહેલા વાવીને તો પાણી પૂરું થાય, નકર પાણીમાં બીકરે.
હા, ભરતી હતી હું બાબા કહેતા.
પાલા બાપુનો ફોન આવે ને ઉપડી ગયો જો. બાપુ એમ કહું કે હું ભીડમાં હો.
એ હું ભાઈ દેવ દાદો ભૂખ્યા તથ્ય વયા ગયો તો
ઠીક. હા, ગોળી નથી પીધી?
હમ.
ઓહ હા, મેં મારી ભેહું લઈ ગયો તે પછી બીજી કેટલી લઈ ગયો?
હા હા, જો આ બીજી લીધી.
લઈ લીધી.
હા, લઈ લીધી.
તો હાલતો મેં હાલે પાછો ફોન કરી લે.
ઠીક. હા, ટ્રેક્ટર સંભળાતું તો રામભાઈ નું હે. મેં કીધું ખબર નહીં તું ખડ,
રામ ભાઈ આપણે ક્યાં ઉપાડવાનો વેરો નથી ખોટા.
ના ના માંડવી હતું નહીં, મેં કીધું ખડ બળ ભરવા જતો હોય.
ના રે ના.
ઠીક. હા, ના મિલે ભાઈ. અમારે પાલભાઈ અમારે છે ને ગોળિયું પીવાનું ભૂલી જાય છે ને, ખબર નહીં ખૂટો સટકી ગયો છે. પાલભાઈ વરી પાછી બીજી ભેંસ લઈ લીધી.
ચોથી.
હા,
હમણાં એક દી શિયાળ હતી ને બદલે 9 થઈ.
જોઈ લે લે. ના ભાઈ, તું ગોળિયું પીતો જા.
હા, બે વ્યાણી આ 5 સદી થયા, નીચે છે પાટી.
હા, અરે વાહ. આપણે પાલભાઈ વરી ભેંસ લઈ લીધી. ટૂંકમાં મારી બે અને તે પછી બીજી બે, એટલે ચાર ભેંસોનો મેળ કરી ગયો છે પાલભાઈ. અને હાવ કિંમતમાં એમ આજ લઈ આવ્યો ને એ તો લગભગ 35-40 ની આસપાસ વ્યાણલ છે. પેલું વેતર વ્યાણી છે, ખડેલી જરાક ચાંદરી છે એમ કેતો હતો. એટલે સફેદ દાગ હે ગમે ત્યાં ધોરા વાળ હોય એને ચાંદરી કહેવાય. ઘણા અજાણ્યા હોય ને એના માટે, બાકી ત્યાં ખેડૂ હોય તો ઓળખતા જ હોય. ચાલો, અમારે ચા થઈ ગયો છે રેડી, છોકરાઓને મૂકવા જવાનું છે ને ચા પીને આપણે મુહૂર્ત કરવાનું છે માંડવીમાં.
મીઠું મોં કરી,
મીઠું મોં કરવું. હા, થોડું દૂધ એમાં નાખ્યું હોય ને એટલે બધું.
મીઠું મોં કરીને બંધ થઈ.
હા, ચાલુ જ છે. હવે અમારે રાજુભાઈ ઠારું કરી. શું કેવું હે રાજુભાઈ?
હા.
સારું ને એમ કહો?
ઓહો.
જોરદાર હે અમારે રાજુભાઈ, શું વાંધો હોય. ચા ની અડારી હાથમાં હે કા? તો હાલો ભાઈ, ચા પાણી કોઈને પીવા હોય તો આવી જાવ, અને પોરા ખાવા હોય તોય આવી જાજો આજકાલમાં. તો અમે હાલો જરાક છોકરા તૈયાર થઈ ગયા હે ભાઈ. હાલો તો બે છોકરા તૈયાર થઈ ગયા છે. 9:45 જેવો ટાઈમ થયો છે. છોકરાઓને એક જણો મૂકી આવી અને એક જણો ખેતરમાં ટ્રેક્ટર લઈ જાય અને મુહૂર્ત કરવાની કરીને તૈયારી શ્રી ગણેશ કરીએ આપણે ગિરનાર 4માં. કાં રાજુ?
હા,
હા
બાયુ બે તૈયાર થઈ ગઈ દાદા.
શ્રી ગણેશ, ગણેશ દાદાને કઈ મલક થાવી જોઈએ.
હા, માઇક બંધ હોય ને તઈ બધા બોલે ને. રાજુભાઈ તો માઇક હોય કે ના હોય એ હાવ મોઢામાંથી માન માન બાર શબ્દો નીકળે ને એમ બોલે.
શ્રી ગણેશાય નમઃ.
ચા ફાકી બતાવી દીધો મને.
હે,
ચા ફાકી હવે બોલવા નથી દીધો.
એ તો તારા હાથમાં હે, તને કોઈ હમદન નથી ખવડાવતું.
ના, પણ ધીરું બોલવું એ જરૂરી છે.
તો પણ એમ કહેવાય કે મોટા મન માઇક લાવી તો હું અવાજ તો કાઢી જ નહીં એમ કહેવાય ને પેલા તારે.
ઓય હા, આમાં કેમ માઇક લેવું બરી રહી.
હા, કઈ વાંધો નહીં. હાલો ભાઈ, તો અમે ચા પી લઈએ ફટાફટ, પછી કરીએ આપણે મગફળીમાં શ્રી ગણેશ. ભાઈ હાલો, ચા પાણી પીવાઈ ગયા હે ને આપણું ટ્રેક્ટર કમ્પ્લેટ આપણી રાહ જોઈને બેઠું હે. ડીઝલની ટાંકી ભરી દીધી હે, રાપ રૂલ બધું કમ્પ્લીટ કરી લીધું હે. દાઢામાં દહાની હોલ કરાવી આવ્યો તો 2-3 દી પહેલા, એટલે એ બધું હવે ઉપાધિ જેવું છે નહીં કઈ. એ ગણપતિ બાપા ને કુળદેવીમાં.
તો ગણપતિ બાપાનું નામ લઈ અને હવે આપણે ટ્રેક્ટરથી વાઢ નાખવાનો હે. ગણપતિ બાપાની જય બોલાય, જય ગણપતિ બાપા. લખ તમારો લાભ અમારો અને કરી દઈ મુહૂર્ત. જય શ્રી ગણેશ. હાલો, આપણા નસીબમાં હે ને થઈ જશે. અને જે આમાં હવે બગાડ છે એ છે, કાચું પોચું હે એ ભરાય એવું હે નહીં, કેમ કે માંડવી આવી ગઈ છે આપણી હાવ રાડે. એટલે હવે આમાં જો વરસાદ થાય ને તો ટ્રેક્ટર નહીં હાલે, એટલા માટે આપણે પાડવાનું નક્કી કરી નાખ્યું ફાઇનલી. અને જ્યાં નુકસાન છે એ ત્યાં છે જ. હવે સાઈડનો કોકોક ડેડવો કાચો છે, બાકી પાકી ગઈ છે માંડવી. અને રાવે રાવે ફાલ છે ને રાવે રાવે નહીં આવે. ભાઈ, આપણે હેઠા મેળ પાડી લીધી છે અને જો આવી રીતના પેલા આડી આયરું છે એ પાડી અને હેઠા ઉપર આવી રીતના પાથરા સેટા સેટા નાખી દઈ, એટલે પાછું આપણે જ્યાં ઊભી આયરું પાડવી હોય ને ત્યાં હેઠા મેળ આડી ના આવે, ખૂંદાઈ ના જાય. અને પાથરા એ મેં બારા નાખ્યા હે, વાં થોડાક અંદર રહી ગયા ને એ હજી બારા કરી નાખ્યું, એટલે ટૂંકમાં પાછું ટ્રેક્ટરમાં આવે નહીં. ચાલો, આવી રીતના બે હેઠે કરવાની છે. ઓલે હેઠે એ આવી રીતના કરી આવી, અહીંયા કરી લઈ, પછી હરાડો કરી ગઈ. આ થોડું ભારી અંગું પડે ને જો આવા ગારાના લોચા આવે, થોડુંક ઝાપટવું પડે હે. અને હેઠા મેળમાં આપણે હાથી હળ ને દવાઓમાં ટોરવામાં બાકી રાખ્યું નથી.
નીકળી છે, કેવું નીકળે?
નીકળવામાં કઈ ના ઘટે હો છરા,
એ
એ કઈ ઘટે નહીં એવો માલ હે, મૂંઝાવા જેવું છે જ નહીં. જો જોઈ થડા હે ને હાવ
બહુ તો નહીં તૂટે હેઠળની અમુક તૂટશે.
એ અમુક એમ તો તૂટે, ગારો લે ને.
ગારો જો આ તૂટવાની હે.
હા, આપણી ગારા લોચો હે એ ખેરવા જાય એટલે તૂટે,
હા, તો થશે.
પણ વાંધો નથી, માલ સારો છે. એકચ્યુઅલી માલ સારો છે રાજુભાઈ. હાલો, તો આવી રીતના હે ને ફટાફટ આપણે હેઠા મેળ ભેગી કરી લઈ, પછી કઈ આડું આવવું ના જોઈએ આપણે કામ કરવામાં. કા
હમ.
જય શ્રી કૃષ્ણ અને જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો જો આમ હું સાહેબ બેઠા હૈ, હું અમી ભેગો બ્લોગ મંડાવું. હા,
બ્લોક બડાવે હે ઈ એ મી ભેગો, અને હું તો થાકી ગઈ, પણ એ તો રોગે રોગો બેઠો, થાયકા વગરનો બેઠો. કે તું એ બાલ મંદિરેથી થાકી ગયો હતો?
થાકે હું ટીચર જ નહોતા.
તે કીમણા ગયા ટીચર તમારા? હા,
આ આજ ગયા તા મીટિંગમાં હના કૃષ્ણાબેન
ઉરસબેન તો હજી નથી આવ્યા ને?
અને જ્યોતિબેન ગયા મીટિંગમાં. મી હજી નથી આવ્યા લે.
ઉરસબેન નથી આવ્યા ને? તો એ કે દી આવવાના હે?
ટ્રેનિંગ હે, ટ્રેનિંગ.
ટ્રેનિંગ હે, ટ્રેનિંગ.
ભાઈ હાલો, આપણે કન્ટિન્યુ ટ્રેક્ટર હાલે છે, ખડખડ બધી પાડી નાખી છે ને અત્યારે 4:30 વાગી ગયા છે. અને રાજુભાઈ નદી કાંઠે હેઠા મેળ પાડીને ત્યાં ભેગી કરે છે. હું આવ્યો એના હાટું પાણી લેવા, અને આપણે બે માણસો બપોર પછી આવ્યા છે આલભાઈ ત્યાંથી, જે આપણા જૂના ધાણાના ભાગ્યા હતા ને ભુરુભાઈ જ છે. બે જણા એ છે, બે અમારી બાયું. હજી આજ સાંજે ટૂંકમાં ખડખડ અડધી માંડ ઉપડી રહે, કેમ કે બપોર પહેલાં ખાલી હેઠા મેળને એ જ કર્યું, બપોર પછી હરાડો થયો હે. એ જો આ બાજુ ધૂમ ધકાર પાથરા હાલે હે વાઢના. અને હવે આ માંડવીમાં જો પાણીની જરૂર છે ખાસ, હજી અવટાતી જ નથી, ભૂકા અગર એક ઝીણકો તવો પડે છે, વધારે નથી કંઈ. હાલો અમે હે ને પાડી જ લીધું ખડખડ આખી, અને થોડોક ગારો પડે છે વાયુવાળા ભાગમાં. ચાલુ કર્યું ને તે વાયુવાળા ભાગમાં, આમાં જ બહુ વાંધો નથી આવ્યો. એ હાલો જો આમાં મેં એક ઉથલ મારી છે વાયુવાળા ભાગમાં હેરંગ, અને હેઠા મેળ ઓલી પાડી છે. અહીંયા તો આપણે માર્ગ છે એટલે અહીંયા કંઈ પાડવાની જરૂર છે નહીં. ઓલી બાજુ પાડી નાખ્યું, રાજુભાઈ ભેગું કરતો હતો. વાયુવાળા ભાગમાં આપણે વાયુથી થોડુંક આગળ સુધી ત્યાં મસ્ત મજાનો ફાલ છે જોરદાર.
ઓલી બાજુ ગારો પડે છે, જમીન છે થોડીક કરાર, એટલે એમાં થોડોક ગારો પડે છે ને એમાં થોડીક ધૂળ લે છે. તો આમાં જો આ ખૂણો થોડોક કાચો હતો, તો આ ટાઈપના કંઈક ડેડવા નીકળે છે. અટકર આવે છે કે 18-20 મણ જેવી અંદાજ છે માંડવી થઈ જાય, પણ જે વાં બગડી ગઈ ને 2-3 વીઘામાં એ એટલી આપણે ખોટ આવીએ. બાકી માંડવીમાં એકંદર ડેડવા બહુ જ સારા છે. અને થોડુંક જો આ અહીંયા 1.5-2 વીઘા જેવું થોડુંક કાચું પડે છે, જેમાં પાંદ છે, પાંદ છે ને એમાં ડેડવાનો માલ મસ્ત છે, પણ છેડાના ડેડવા 2-2 5-5 ડેડવા છે ને ઝાડવા દીઠ કાચા રહી ગયા છે, એટલે એ થોડોક વજનમાં માર આવવો હોય તો આવીએ. હાલો, વધારે કંઈ ટાઈમ છે જ નહીં, એટલે તમને જે મને અનુકૂળ આવે ને એ જ હું શૂટિંગ કરીને બતાવું, એને ગમે એ જોજો. બાકી હમણાં ભીડ એવી છે, વળી પાછો મંડી હાંકવા ટ્રેક્ટર પાછો તો શેઠ હાંજે વેરું આવે તો ભલે. બાકી હાલો, રાજુભાઈને લઈ ગયો છે તરહ, એ ધીરે ધીરે ઓરો વયો આવે છે, તો પાણી પીવડાવી દઉં અને પછી બે ભાઈઓ માવો બાવો ડોઝ મારી અને વરી કરી કન્ટિન્યુ. મેળ આવે તો અડધો ભાગ અત્યારે પાડી નાખવો હે, સવારમાં પડશે ગારો અને અટાણે જેટલું હાલી જાય ને એમાં 2-5-10 કલાક જો વાહર આવે ને ટૂંકમાં હવા ખાઈ જાય તો એટલું ફોરું પડે. અને બાકી આજે જે શંકા હતી ને વાદળા થવાની, સાટા નાખવાની, સાટા તો હજી આવ્યા નથી, પણ જામનગર સાઈડ જો આમ જામનગર તો ના કહી શકી, એથી આ બાજુ હે રિલાયન્સ ઉપર ને એ બાજુ કદાચ છાંટા હે જામનગરથી આ સાઈડના ગામડાઓમાં કદાચ અંદાજ એવો કરું હું, એ છાંટા હશે તો હશે. બાકી જો આ તપના લીધે ક્યાંક ક્યાંક વાદળું, કોઈ મોટી સિસ્ટમ આપણા ઉપર આવે એવું કંઈ શક્યતા નથી, પણ લોકલ વાદળું ક્યાંય 1-2 ગામવાર ને એ રીતના છાંટાની એક્ટિવિટી મંડાણી મેં આકરું રેડું પડી જાય એ શક્યતા પૂરેપૂરી છે. તો આપણે માંડવીમાં તો નુકસાન જે હવે ઉપાડ્યા પછી આવે ને એ આવવાની જ છે, પણ જો ઉપાડ્યા પહેલાં છાંટા આવી જાય ને તો હવે આમાં હે ને ગારો હુકા હે નહીં, હાથેથી જ ઉપાડવી પડશે. એટલે ફરજિયાત મારે ખેંચી અને રાપ આજ કાઢવી જ છે જ્યાં પૂગું ત્યાં. અને બાકીનું કાલ આપણે કાલ હાંજ થાય ને ત્યાં માંડવી જે પાકી ગઈ ને એ બધી ઉપાડી લેવાનો વિચાર છે. પછી માથે વરસાદ થાય તો આપણા નસીબ, પણ જો આના ઉપર ડાયરેક્ટ વરસાદ થાય ને તો પછી બધી હાથે ખેંચવી જાય, પછી ટ્રેક્ટર આમાં જાહે નહીં, કેમ કે માંડવી હુકાઈ ગઈ છે, એટલે હવે પાણી ના ઉપડે આ માંડવી.
હાલો ભાઈ, તો હે ને ખડખડ આપણી થોડીક હે ને અડધેરેક ઉપડી ગઈ છે.
અડધી ઉપડી ને?
હા, અડધેરેક ઉપડી ગઈ ને વાય વાળા ભાગમાં ચાલુ કરી દીધું હે.
અને મોટો ગબી જેવું મોં કરીને બેઠો છે, દેખાય?
મોટો તો ગબી જેવું કરી ગયો, પણ હું એથી વધારે કરી ગયો. મોટો ગબી જેવું મોં કરી ગયો હે.
હા ભાઈ, હાંજ પડી ગઈ છે અને વાહે જોઈ જોઈ અને હાઈડોલી પકડી પકડીને અહીંયા એક દણ પડી અને એક અંગોઠામાં પડી એવું લાગે છે. અને એમાં દુખાવો થાય. આમ જો દી હવે થોડોક જ છે, એટલે ટૂંકમાં સૂર્યનારાયણ એના ઘરે જવાની તૈયારીઓમાં છે. અને મારે જો અહીંયા હરાયો અધૂરો હે.
હા, એટલે એકાથી ઉથલ.
એક નહીં, એક ઉથલ, બે ઉથલ ને ત્રણ ઉથલ વર્સ્યું ને તઈ હરાયો પૂરો થાય.
હા હા
દોઢ ઉથલ નું વયસમાં હે ટૂંકમાં, અને દોઢ આ બાજુ આવે એટલે ત્રણ ઉથલ થાય.
હા
એટલું પાડી લઉં એટલે અડધો ભાગે પડી જાહે.
હા, ઘણો પેલો.
અને હરાયો અધૂરો રખાય નહીં, એટલે હરાયો પૂરો કરવો જોઈએ ફરજિયાત.
હા,
અને બાકી રાજુભાઈ માંડવી હેઠે મેળ ઉપાડતો હતો ને, પાછો ત્યાંથી અહીં સુધી વયો આવ્યો હે. એટલે ફાલ કેવો છે આખા ભાગમાં એ રાજુભાઈને ખબર.
ના, ડેલવા તો સારા દેખાતા હતા. આમ અમુક જગ્યાએ ગારો બહુ છે,
હા
ધ્યાન આમ રાખવું પડશે, ખખેરવાનું ને એમ, નકર તો તૂટી જાય એમ છે.
બરાબર. હા, ટૂંકમાં ગારો વધારે લે એવું હે ને.
હા,
અને ભાઈ હું આગળ તમને વિડીયોમાં જે આગળ જ મેં કીધું થોડીક વાર પહેલા જ કે રિલાયન્સ કે લાલપુરની આસપાસ વરસાદ હોય ને એવું મને લાગે છે. આગળ જ એક ભાઈબંધ ભેહું ચારીને જાય ને એની સમાચાર દીધા કે રિલાયન્સ ઉપર જોરદાર વરસાદ છે.
એમ ને.
આકરું પડે, ભાદરવો હે ને એટલે આકરો જ હોય જીવો ઈ.
હા હા,
એટલે રિલાયન્સ ઉપર વરસાદ છે ને એવા સમાચાર મળ્યા છે.
હમ.
બાકી આજુબાજુના ગામમાં ક્યાંય હોય તો જરા કોમેન્ટ કરજો. અને અમારા માટે ભગવાન કરે ને જો ના આવે દહક દી એવી પ્રાર્થના કરજો કે અમારી મહેનત સફળ થઈ જાય અને માલનો ચારો બચી જાય. થોડો ઘણો વરસાદ આવીએ ને તો ડૂચો તો બગડીએ જ ફાઇનલ હે, પણ ડેડવા તો રહી જાય ગમે, પણ માલ હાટું થઈને આપણે પ્રાર્થના કરવી જોઈએ.
તો વાંધો નહીં આવે. હા હા હા.
બાકી હાલો મારે ફોન આવ્યો, વાત કરી લઉં. અને દોઢ ઉથલ વચમાં હે, દોઢ અહીંયા, એટલે ત્રણ ઉથલ ભરવાની છે.
હાલો, હું જરાક ઘેરે ફરાર કરતો આવું.
ફરાર કરતા હોય ને પાછો આવો, અંધારું થાય ને તો મને હુચકો નહીં પડે.
હા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. રોટલા બનાવી લઈને બધા માંડવી ઉપાડવા ગયા હતા. બે ત્રણ મજૂર આવ્યા હતા, બપોર પછી ચાલુ કર્યું. હવે કાલ મજૂર આવીએ ને છોકરા અટાણે માંડવી થશે છે. થોડી ધૂળ બહુ આવે છે, હું ભીનું હે ને ધૂળ વધારે આવતી હે નહીં તમે?
ગારો પડે માંડવીનું ફાલ તો સારું.
હા, પણ આમ ગારો તા હે, હું હવે હુકાય નહીં ઘડીકમાંથી, ખેંચવી પડે માંડવી.
જરાક ગારો પડે, આમ ખેંચવી પડે. આમ વધારે ખવડાવવું જ પડે, ન કરતા તૂટી જાય, એટલે વધારે ખવડાવે.
હવે તૂટવાની બીક લાગે ને પાછી પાયડું અંદર હે ને, પાયડું વધારે હે અંદર.
હા, પાયડું આમાં ગિરનારમાં બહુ છે, ઉઘડી પાયડ છે ને, એ અહીં સુધી ડેડવાનું તો એટલે સુધી પાયડ, એટલે એને ઊંડેથી ને હાંકવી પડે.
આ ગિરનારમાં પાયડું બહુ છે. હા હા, એટલે પાયડું વધારે હે ને એટલે ધૂળ વધારે એમાં આવે છે.
એમ વધારે એમ ખેંચવું ધૂળું આવે એ તો આમ ખરી જાય.
હા, ખીરી જાય પણ પાયડું ના હોય ને એટલી તો ના એટલી.
એમ તો ખેંચતા જઈએ અને ખરી જાય પાથરા પાછું અડાધું થાય ને એટલે ખરી જાય, પણ ખેંચવી પડે એમ જરાક.
હા હા, પણ ખેંચવી પડે.
ગારો હે ને, ગારો ના ઉપાડે.
ગારો છે ને થોડીક પાયડું વધારે છે.
પાયડું આમાં ગિરનારમાં વધારે,
આપણી માંડવી ઊંડી ગઈ હે કે આમાં ગિરનારમાં વધારે જ થતી હે?
ગિરનારમાં પાયડ જ છે.
એમ.
એ ઉપડી પાડ છે ને, એ ડેડવા સુધી હોય ને તો એટલે સુધી ઉપડી પાડ હોય.
હા હા હા
અને હવે ગારો પડે એટલે કપાય નહીં પાય, ઊંડેથી જ
હા, કપાય નહીં, નકર તો આપણે ઈ થોડુંક અધરથી લઈએ ને તો પાયડું કપાતી જાય.
તો કપાતી જાય, પણ તો હવે ડેડવા કપાય એમ છે, એટલે ઊંડું જ આપવું પડે.
હા હા હા, એ તો હવે
એ ડેડવા પછી છે ને એ વીણવા બહુ અઘરા હતા, થોડું ઘણું કાંઈ પડીએ પણ ઉપડી જાય.
ઈ તો આ થોડીક કાંઈ પડીએ એમ કે હા માણસ કાલ હમટા આવીએ તો કઈક ઓછું થઈ ગયા હે. બપોર મોર વધારે વાર લાગે, 11 વાગીએ ને તે વધારે 2 કલાક 3 કલાક વધારે વહેલું લાગે.
હા, ત્યાં સુધી ગારો બહુ હોય.
બપોર પછી એટલું ના લાગે, પણ આ વચલા ગાળામાં થોડુંક તપ છે, હેર નીકળે.
અને આ એકલે પડી ગઈ હે ને એ હલબી પડી બીજે,
હા હા, એ હેલ્પી પડીએ.
એ હલબી પડી, ગારો થોડોક નહીં
હલો, આપણે રોટલા બનાવી લઈ, બધું કામ થઈ ગયું છે, શાક વઘારાઈ ગયું છે, ખીચડી થઈ ગઈ, એ બધું માલ થાલનું થઈ ગયું. હવે બધા રોટલા બનાવી લઈ, તાર છોકરા આવી જાય પછી બધા ખાઈ પી.
વહેલા વહેલા ખાઈ લે, સવાર થાય તો ફરી
હા હા, પણ વચલા ગાળામાં તપ પડીએ, આ હેર નીકળી ને એટલે વચલા ગાળામાં 11 વાગ્યા પછી 2 કલાક રહે તપ.
તાજા માજા થઈ જાય. અને તપ પડે ઈ જ સારું છે, આમ આપણે વહેમું લાગે પણ તપ પડીએ તો જ પાથરે સુકાય.
હા હા, નહીં તો વરસાદ તો આવવો હોય તો આવીએ, પણ હવે એ આપણે ઉપાડવી તા ફરજિયાત.
બે દી એમ લાગીએ તો માથાને ગોળી મારી લે, એ તો મારવી જ પડે હવે તપની ને.
હા, એ તો હવે બીજું તો શું થાય? હા હા, એ જી થવાનું હોય થાય.
એટલે ઈ બે વાદળા ભેગા થાય ને આજે ને તો સાટા સુધી રોગું નાખતું જાય, ફૂલ નહીં આવે.
હા હા, કોણ એ જીમ થતું હોય ને થાય પા.
પણ 22 તારીખ પછી આગાહી છે ને, બધું નીકળી જાય પછી ઈ ના મીકીએ, આ નીકળી જાય ને તો પુગાય.
હા, તો હું ગયા.
અમાર વિરેનભાઈ આજ હંજવારી કાઢે હે. જો કેટલા વાગ્યા? 8 વાગી ગયા હે.
5 મિનિટની વાર હે.
5 મિનિટની વાર હે ભાઈ સાંજના 8માં ને હું આવી ગયો ટ્રેક્ટર હાકીને ને આખો દી માંડવી ઉપાડી તો એ ભરત મુકાણું નથી.
તો આ જીયનબેન બર્થડે હે ને એની પાણીપુરી બનાવી.
હા, રાજુ મોહિન તેથી મને કીધું તું 12 તારીખે કે ફ્રી હો ને તો આવજો, તો ઉજવી હરખો કરી.
જઈ લે. હે તે આજ ફ્રી રહ્યા હોત તો.
રોતા.
ઠીક હે. આજ રિલાયન્સમાં મેં હે એ તને ખબર હે?
હે
હા, હજી કાલે આવું ને આવું જોર કરવાનું હે.
તો એ કે ને મેં આગળ વિડીયો કોલ કર્યો ને તે તારા એ ઉપાડ્યો ફોન, તે કે તમે આજ નહીં વાય.
હમ હમ ઠીક હે,
હું કહું, અમે તો બહુ ભીડમાં હઈ બી, રાધુ ગઈ હતી દૂધ લેવા,
ઠીક હે,
જીયાને હતો નહીં. હું કહું જરીક જીયાને હેપી બર્થડે તો કહી દે.
ઠીક હે. હા હા, તે હાલો મારે કેવું છે.
અને આ સિસ્ટમ જે બની છે ને એ મુંબઈથી થઈને નીકળી જાય, નકર અમારો વારો તો હતો જ, પણ અંદાજ આવતો હતો કે લગભગ બચી જાઉં, લગભગ બચી જાઉં એવું થતું હતું. અને હવે પછીની એક સિસ્ટમ બને છે ને એ કદાચ 22થી 30 તારીખ સુધી વરસાદની શક્યતા લેખવાની જ છે આપણે. અને અત્યારે આવે ને એ મંડાણી વરસાદ હોય, જાજીવાર ટકે નહીં, પણ ભારિયાંગો વરસાદ હોય, આકરો વરસાદ હોય. પછી એક બે ગામમાં હોય અને બીજે ક્યાંય કંઈ ના હોય ને ભાદરવાનું નક્કી જ નહીં, એક ખેતરમાં હોય ને બીજામાં ના હોય એવું આપણા વડવાઓ કહેતા આવે હે, એટલે એ ટાઈપના વરસાદ હોય. તો કંઈ વાંધો નહીં, હાલો હવે જે થાય આપણા નસીબમાં હે ને એ થઈ જાય. માંડવી એકંદર બહુ સારી છે. શું કેવું હે તારું?
માંડવી બહુ જ નામી હે હો.
હા, બીક હતી પણ એ પ્રમાણે બહુ જ સારી છે.
બાકી તો હા, હવે નીકળે તઈ ખબર. હું તો બહુ જ નામી ફાલતા.
હા, ફાલ સારો છે એટલે ટૂંકમાં બહુ વાંધો નહીં આવે, જો કોરે કોરું હચવાઈ જાય તો સારું એમ. ને માંડવી સારી જ થઈ જાય, ગાડાની જળવજળ જાય ને એવો અટાણ અંદાજ આવે છે. આજ દી સુધી બીક લાગતી હતી કે નહીં થાય નહીં થાય, પણ સારું થઈ જાય કરારમાં.
બસ મને હાર કરાવ દે.
હા, પછી હા, તારો હાર કરાવવો, પાણાવારીનો હાર કરાવવો, ઘણું કરાવવું, એમાં શું કરવું ને એ પૂછતું નથી કંઈ.
બસ મને હાર કરાવ દે.
એટલે જોવાય આગળ. મારી વાત આની બધી ભાંગી નાખી. મારે શું કેવું હતું ને ચાલુમાં બગાડી નાખ્યું બધું. એ વાત આની ભાંગી નાખી હતી ને એ વાત હું એ કરતો હતો કે કરાર જમીન જેટલી આપણી આવે છે ને કે વાયુવાળા ભાગથી નદી કોરા, એમાં થોડુંક તૂટીએ ડેડવો અને આછોડિયામાં જે ફાલ છે ને એટલો ઓલી બાજુ કદાચ નહીં આવે. ઘેરે ઘેરે ત્યાં નામી આવીએ અને બાકી ત્યાં બે વીઘા બગડી ગયું એ હવે કાલે દિવસના આપણે વળી જોવું. અને હવે આપણે વિડીયાનો એન્ડ કરવાનો થાય છે. ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ રામ.
રામ રામ.